એમઆરઆઈમાં એવું આવ્યું છે કે મણકો ખસીને નસ દબે.
બીજું છે? બીજું કઈ છે? આ બેડ મટાડવું છે કે આખું બોડી સર્વિસિંગ કરવું છે? બોલો. હે?
તમારે જે કરવું હોય, તમારે પગું ચરણ.
અહીં દુખે છે? અહીં દુખે છે?
પેલા દબાવો તો દુખે, ઓમ નહીં.
શું હતું એ ભાઈને?
હા, ભાઈના કમરની તકલીફ છે.
એ ભાઈને શું હતું? હા,
બોલો, શું તકલીફ છે?
કમર નહીં.
અને શું દવા કરાવી હતી કહો?
દવા તો ડૉક્ટર ભાઈ પાર્થ ત્રિવેદી પાસે જ્યાં હતા.
શું કીધું તે?
એમને એમ કીધું કે
એટલી બધી તકલીફ નહીં લાગતી.
શું મહેશભાઈ આવો?
હાથમાં ઝનઝનાટી છે એટલે બધી કાઢી.
પગમાં ઝણઝણાટી છે એમ કે.
હા, એ છે.
હા,
બોલો, વિડીયો ઉતાર.
પગમાં ને હાથમાં ઝનઝનાટી છે અને અહીંયા
અચ્છા,
આયા પારેજાના બધા આવજો થોડા.
હેડાતું નહીં, આ દુખાવો થાય.
હવે વીંટીઓ કાઢીને તૈયાર રહો ને ભાઈ,
હા, સરગવો લાયા તો
તમારે ભાઈ શું તકલીફ હતી?
મારે ઘણી તકલીફ છે.
ટાઈમ મત બગાડો, કારણ કે પેશન્ટ વધારે છે.
અમુક કહો તો ખરા, પણ ખ્યાલ આવે.
પગની અંદર સુન્ન હતું એકદમ,
હા,
આ વીંટીઓ કાઢીને જ આવવાનો.
બરાબર. પછી કરોડાનો ભાગ દુખતો, કમર દુખતી હતી,
ઓહો, આવી વીંટી હું કઈ પહેરો? ના પહેરાય હો.
પછી કબજિયાતનો પ્રોબ્લેમ છે.
આ ફૂગ વળી ગઈ છે.
કેટલા ટાઈમથી આવો છો ભાઈ?
અહીં તો 5 દિવસ થયા.
5 દિવસ થયા આજે.
તમને કોઈ લાગે કોઈ?
હવે 10% જેવો ફાયદો દેખાય.
10% ફાયદો છે એમ ને? કસરત કરો કે?
દરેક કસરત કરું.
તમારે બેન
મારે પથરીનું છે, પથરી છે.
પથરી એટલે કેટલા ટાઈમથી આવો છો?
હા, અમે 5 દિવસથી આવીએ છીએ.
અંદાજે જ આવીએ 2 જણ.
5 દિવસથી આવો છો.
હા, અને કમરનું છે બરોબર, આટલેથી હાથ આ કુણીઓમાંથી દુખે.
એટલે ગુરુજીએ શું કીધું તમને?
દબાવ હોય દુખે, ઓમ નહીં.
ગુરુજી કે તમે આ પ્રેક્ટિસ કરો તો નીકળી જાય પથરી એમ.
પથરી નીકળી જાય.
હા, પથરી નીકળી જાય.
કેટલા માણસો નીકળેલી તમને કોઈ પૂછ્યું?
હા, કે એક બેનને કે કિડનીમાંથી નીકળી એમ.
નીકળી જ એક બેન કસરત કરવાથી.
હા, નીકળી. હા, આ પોઈન્ટ દબાવવાથી ને એનાથી નીકળી ગઈ.
અચ્છા, હા. બેન તમારે શું છે કહો?
આ પહેલી વાર આવ્યા.
હું પહેલી વાર આવી, પણ મને હાથમાં મસલ્સમાં દુખે છે.
અચ્છા, પહેલી વખતે જ આવ્યા છે ને? બરાબર બરાબર. તમારે બેન શું છે કહો?
મારે છે ડાયાબિટીસ છે.
ડાયાબિટીસ. બીજું?
બીજું આ પગમાં ડાબા પગમાં સાયટિકાની તકલીફ છે.
અચ્છા, એટલે દવાઓ કરાવી હતી?
સાયટિકા. આ દવાઓ લીધી પણ કોઈ ફરક ના પડ્યો. લઉં તો દવા લઉં ત્યાં સુધી સારું, પછી હતું એવું ને એવું.
હવે કેટલા ટાઈમથી આવો છો? અચ્છા, એટલે નશો રહે તારું જી, પછી તો હતું એનું
હા, પછી અઠવાડિયેથી ફેર પાછું અઠવાડિયું અઠવાડિયે આવું, પણ લગભગ 50% મને ફરક પડી ગયો.
15% ફેર પડ્યો.
હા, ના, 20-25% જેવું.
અને કેટલા ટાઈમથી આવો છો?
અઠવાડિયાથી જ આવું છું.
એક અઠવાડિયાથી આવો. એટલે ઘેર કસરત જેવું કરતા હોય.
હા, ઘેર કરું, ઘેર એક્સરસાઇઝ કરું.
બરાબર. અને આ કોઈ લોકો પૈસા કોઈ લીધે?
ના, કશું નહીં.
એક રૂપિયો નહીં, નિઃશુલ્ક સેવા, એક રૂપિયો પૈસા લેતા નથી.
હા, નિઃશુલ્ક સેવા છે. હા, નિઃશુલ્ક, પૈસો નહીં લેવાનો.
બેન તમે ક્યાં ગામથી આવો છો?
પેલા વેલા આવ્યા સાથે.
અમે ગઢથી, એટલે અહીંયા રહો છો.
ગઢથી આવો છો? હે, હોય રહો છો.
અહીંયા રહો.
અને શું તકલીફ છે તમારે?
આ એડી દુખે વરસથી.
એડી દુખે છે? કેટલા ટાઈમથી?
વરસથી દુખે.
એક વર્ષ. દવાઓ
દવા શરૂ લીધી હતી, પછી નહીં લીધી.
પછી નહીં લીધી? પછી દવાખાને જ નહીં.
કશું નહીં.
બરાબર. એટલા ઓય હોભળ્યું એટલે પછી ઓય આયા.
એટલે શું કે
તમારે બેન બોલો.
મારે કમરની તકલીફ છે.
કમરની?
અને ખભાની તકલીફ છે.
હા. હા.
અને ઢીચણની તકલીફ છે.
હા.
હું અઠવાડિયેથી આવું છું, હાલ મને સારું છે, ઘણો ફરક પડી ગયો.
કેટલો ફરક છે સાચું કહેજો.
ઘણો, અડધો ફરક પડી ગયો છે.
50% ફરક પડી ગયો.
50% ફરક પડી ગયો.
કસરત કરવાથી.
હા.
અને ઓય આવો છો એટલે કેટલા ટાઈમથી આવવાનું કીધું?
એક્યુપ્રેશર. હું અઠવાડિયેથી આવું છું, હજુ મારે આવવું છે.
હજી આવવાનું, જેટલો આવશે એટલો ફાયદો.
ફાયદો. અને ઘરે કસરત કરવી પડે.
ઘેર કસરત કરવી પડે. બરાબર બરાબર.
પેલા લખુભાઈ ગોઠી મેસરવાળા છે ને, એ કાલે મને કીધું ને, મેં કીધું ના, મારે આજ જવું જ છે.
6 વાગે આવવાનું.
હા, એ મારા
મારા શું છે, સાધનામાં ડિસ્ટર્બ થાય છે, એટલે અસર નહીં હતી જો.